ઓગણસાઠ વર્ષની ઉંમરે સ્વિમિંગની શરૂઆત કરી. ભારત અને વિદેશમાં પાંચસોથી વધુ મેડલ્સ અને ટ્રોફીઝ જીતી ચૂક્યા છે. સુરતના બકુલાબેન પટેલે નાની ઉંમરે માતા પિતાને ગુમાવ્યા અને તેમનું શિક્ષણ અટકી ગયું. તેઓને સ્પોર્ટ્સમાં રસ હતો, પરંતુ તેમાં પણ તે આગળ વધી શક્યા નહીં. તેમના લગ્ન થયા ત્યારે તેઓ માત્ર નવમા ધોરણમાં હતા. પચાસ વર્ષની ઉંમર સુધી ગામમાં રહીને તેમના પરિવારનું ધ્યાન રાખ્યું. ઓગણીસો ચોરાણુંમાં જ્યારે તેમના પતિનું અવસાન થયું, તેથી પૌત્રોએ જીવનનો આધાર બન્યા. તેમની પાસેથી પ્રેરણા લઈને બકુલાબેને એથ્લેટિક્સની શરૂઆત કરી. ઓગણસાઠ વર્ષની ઉંમરે તેમણે સ્વિમિંગની ટ્રેનિંગ લેવાનું શરૂ કર્યું. આજે તેઓ એંસી વર્ષના છે અને સોળ દેશોમાં સ્વિમિંગ કરી ચૂક્યા છે.
હું આજ દિન સુધી ઇન્ટરનેશનલ રમું છું. એટલાન્ટિક મહાસાગર, પેસિફિક મહાસાગર, બંગાળનો ઉપસાગર, પોરબંદરનો દરિયો, પછી કોલાબા, બોમ્બેનો કોલાબા દરિયો, પછી આ અત્યારે હાલમાં બે હજાર ચોવીસની અંદર માર્ચની અંદર બાવીસમી માર્ચ હું ગેટવે ઓફ ઇન્ડિયા હમણાં જ તરીને આવી છું. પણ આ બધા જ દરિયાની અંદર સૌથી વધારે મને પેસિફિક મહાસાગર બહુ જ તોફાની દરિયો લાગ્યો.
બકુલાબેન ડાન્સમાં પણ નિષ્ણાત છે. તેઓ ભરતનાટ્યમમાં એમએ કરી રહ્યા છે. પંચોતેર વર્ષમાં સ્ટેજ પર અઢી કલાક પરફોર્મ કરીને લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં પોતાનું નામ નોંધાવ્યું છે. પચાસ વર્ષની ઉંમર સુધી ગૃહિણી રહેલા બકુલાબેન પટેલ આજે સ્વિમિંગ ટીચર પણ છે.
ત્યારે એ લોકોને ચાલીસ પિસ્તાલીસ વર્ષની ઉંમરની અંદર પણ બેક પેઇનના દુખાવા થાય છે, ઘૂંટણના દુખાવા થાય છે, ડાયાબિટીસ આવી જાય છે. તો આ બધાને મારું એમ જ કહેવું છે કે ભલે તમે જે કરો તે, પણ પોતાની હેલ્થ સાચવવા માટે તો તમે કંઈક કરો.
સ્વિમિંગ દાદીની શીખવાની આતુરતા આપણા બધા માટે પ્રેરણારૂપ છે. જો તમને આમાંથી કોઈ પ્રેરણા મળી હોય તો આ વિડીયો શેર કરો, સેવ કરો અને the better India ગુજરાતીને ફોલો કરવાનું ભૂલશો નહીં.